સુરત મહાનગરપાલિકાના વરાછા વિસ્તારના ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં સમાવિષ્ટ ઉધરસ ભૈયાની વાડી, પાટીચાલ, નરસિંહ મંદિરનો ટેકરો, આંબાવાડી વિસ્તારના રહીશોને મૂળ પાયાની સુવિધાઓ મળતી નથી, જેથી અહીંના લોકો નરકાગારની સ્થિતિમાં જીવતા હોવાના આક્ષેપ સાથે પાલિકાની કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે જ ગંદકી દૂર કરી સારું પાણી અને આરોગ્યની માંગ કરવામાં આવી હતી. Varachha zone A election ward number ચૌદમાં સમાવિષ્ટ ઉધરસ ભૈયાની વાડી, પાટીચાલ, નરસિંહ મંદિરનો ટેકરો, આંબાવાડી વિસ્તારના રહીશોને હજી સુધી મૂળભૂત પાયાની જરૂરિયાત એવા બંધ ગટર, સ્વચ્છ પીવાનું પાણી, રોડ તેમજ આરોગ્યની સુવિધાઓથી વંચિત રાખવામાં આવેલ હોય તેમ સદર વિસ્તારમાં પંદર હજારની વસ્તી વચ્ચે ઠેર ઠેર જાહેરમાં ગટરના દૂષિત અને દુર્ગંધ મારતા પાણી જાહેર રોડ પર આંતરિક ગટર લાઇનોના અભાવે વહી રહ્યા છે, જેના કારણે આ વિસ્તારના રહીશોએ બારેમાસ આ નરકાગાર અને રોગચાળાની ગંભીર સ્થિતિમાં જીવન વ્યતીત કરવાની ફરજ પડી રહી છે. તેમ છતાં નિષ્ઠુર શાસકોના પેટનું પાણી હલતું નથી. પાલિકાના વિપક્ષના નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે મારી મુલાકાતમાં સુરત મહાનગરપાલિકાને હાલમાં જ ભારત સરકારના સ્વચ્છતા સર્વેક્ષણની મૂલ્યાંકન પદ્ધતિ અને તેની વિશ્વસનીયતા પર પ્રશ્નચિહ્ન ઉપસ્થિત થયેલ છે, કારણ કે ઉક્ત સ્વચ્છતા સર્વેક્ષણના માપદંડમાં જ્યારે આપણે એક તરફ સ્વચ્છતાની વાત કરીએ છીએ, જ્યારે બીજી તરફ સદર વિસ્તારના પંદર હજારથી વધુ નાગરિકોને ઘર દીઠ ડ્રેનેજની સુવિધા આજ દિન સુધી મળેલ નથી તથા આટલી વસ્તીએ એકમાત્ર પે એન્ડ યુઝ ટોયલેટ આવેલ છે, જે પણ જર્જરિત બની જતા અહીં નવું પે એન્ડ યુઝ ટોયલેટ બનાવવાનું નક્કી થયેલ, પરંતુ બિલ્ડરોના લાભાર્થે રેલવેને સમાંતર રોડની પહોળાઈમાં વધારો કરવાના નામે તેમને વૈકલ્પિક જગ્યાની ફાળવણી કર્યા વગર ઘર વિહોણા કરવાના ભાગરૂપે નરકાગાર સ્થિતિમાં રાખીને તેમને પાયા વિહોણા કરવાના ષડયંત્રના ભાગરૂપે પ્રજાને રંજાડવા પે એન્ડ યુઝ ટોયલેટના કામનો વર્ક ઓર્ડર અપાયો હોવા છતાં કામગીરી ન કરવી હોય તેવું છે, તેને તોડવા વહીવટી તંત્રને હાથો બનાવેલ છે, જે ગંભીર અને નિંદનીય હરકત છે.
જી, આજે ઇલેક્શન વોર્ડ નંબર ચૌદના જ્યાં ત્યાંના સ્થાનિક લોકો એટલે કે કે ઉધરસ ભૈયાની વાડી, પાટીચાલ, નરસિંહ મહેતા મંદિર ટેકડો ટેકરો, ગણેશનગર, આ તમામ વિસ્તારના લોકો આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને સાથે રાખીને કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે આ વિસ્તારની અંદર ગંદકી ખૂબ જ છે, ગટરોના પાણી શેરીમાં જઈ રહ્યા છે, ગટરની પાણીમાંથી એ લોકો એમના બાળકોને ભણવા મૂકવા જતા હોય છે, રોજની અવર જવર એ ગટરના પાણીમાંથી કરતા હોય છે. ત્યારે આ નરક સમાન વિસ્તારમાંથી એમને મુક્તિ જોઈએ છે કે ભાઈ હવે અમે પણ સ્વચ્છ શહેરની અંદર રહીએ છીએ તો અમારા વિસ્તારની અંદર કેમ આટલી ગંદકી? બીજો પ્રશ્ન એમનો એવો હતો કે પે એન્ડ યુઝની ખાલી એક જ વ્યવસ્થા છે, એક જ બ્લોક છે, જેમાં આજુબાજુનો વસ્તીનો આપણે જોવા જઈએ તો પંદર હજાર જેટલી આશરે વસ્તી છે. આ તમામ લોકો ખાલી એક જ પે એન્ડ યુઝમાં જાય છે અને એમની માંગણી હતી કે બીજું એક પે એન્ડ યુઝ પણ બનાવવામાં આવે. મંજૂર પણ થયેલું, પણ અંતે કોઈ કારણોસર એમને રદ કરી દેવામાં આવ્યું. તો ત્યાંના લોકોની માંગણી હતી કે ભાઈ પે એન્ડ યુઝ બનાવવામાં આવે, અમારે ખુલ્લામાં જાજરૂ કરવા માટે જવું પડે છે. ત્યારે દુઃખ થાય છે કે સુરત શહેર એટલે કે સ્વચ્છતામાં નંબર વન અને બીજી બાજુ અમુક હજી પણ એવા વિસ્તારો છે કે ત્યાં લોકો હજી મજબૂર છે ગટરોના પાણીમાં ચાલવા માટે, લોકો મજબૂર છે કે ખુલ્લામાં જાજરૂ કરવા માટે. ત્યારે આજે કમિશનરશ્રીને તમામ લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે એમાં કાર્યવાહી કરવામાં આવે, તાત્કાલિક આમાંથી નિરાકરણ માટેની સોલ્યુશન કરાવવા માટેની તાકીદ લેવામાં આવે.
Bureau report, L K Star News, Surat.